jay bhagwan મિત્રો, આજે મારે વાત કરવી છે પારાના શિવલિંગ વિશે. એવું કહેવાય છે કે પારાના શિવલિંગની પૂજા કરવાથી કેવા લાભો થાય છે, આ શિવલિંગનું શું છે મહત્વ. જેમ રુદ્રાક્ષને રુદ્ર અંશ હિતિ રુદ્રાક્ષ, જેમ shivjiનો એક અંશ રુદ્રાક્ષ કહેવામાં આવે છે, તેમ પારાનું શિવલિંગ પણ shivjiનો એક અંશ કહેવામાં આવે છે. સ્વયં shivji પાર્વતીને પારાના શિવલિંગનો મહિમા કહે છે. shivji કહે છે કે હે પાર્વતી, એવું કહેવાય છે કે ત્રણેય લોકની અંદર જે વ્યક્તિ આ પારાના શિવલિંગની પૂજા કરે છે સ્વયં શિવની પૂજાનું ફળ મળે છે. જેમ જ્યોતિર્લિંગની પૂજા કરવાનું વિશેષ ફળ હોય છે, તેમ શિવના શરીરમાંથી નીકળેલો આ એક અંશ પારો અને એની પૂજા એટલે સ્વયં જ્યોતિર્લિંગ પૂજાનું ફળ મળે છે. પારાના શિવલિંગને ઘરમાં સ્થાપિત કરીને પૂજાપાઠ કરવાથી એવું કહેવાય છે કે એ ઘરની અંદર દરિદ્રતા નષ્ટ થાય છે, ધનનું આગમન થાય છે, મનુષ્યની મુશ્કેલીઓમાંથી એને મુક્તિ મળે છે. પારાનો શિવલિંગની પૂજા કરવાથી એવું કહેવાય છે કે સમસ્ત વિશ્વમાં સમસ્ત જે બીજા અન્ય શિવલિંગ હોય તે શિવલિંગોનું પુણ્ય એ પારાના શિવલિંગમાં આપણને પ્રાપ્ત થાય છે. શાસ્ત્ર કહે છે લિંગ કોટી સહસ્ત્રસ્ય યત્ફલમ સમ્ય ગર્ચનાથ તત્ફલમ કોટી ગુણિતમ રસલિંગાર્ચનાથ ભવેત. એવું કહેવાય છે કે જે વ્યક્તિ આ પારાના શિવલિંગની પૂજા કરે છે તે વ્યક્તિને સહસ્ત્ર સુવર્ણ મુદ્રિકાનું દાનનું ફળ મળે છે. સાથે સાથે પારાના શિવલિંગની પૂજા કરવાથી શિવલોકની પ્રાપ્તિ થાય છે, આલોક અને પરલોકનું સુખો એને પ્રાપ્ત થાય છે. અને જે વ્યક્તિ પારાના શિવલિંગની સામે બેસીને મંત્ર જાપ કરે છે તો એ વ્યક્તિનું એવું કહેવાય છે કે એનું કરોડ ગણું પુણ્ય એને પ્રાપ્ત થાય છે. તો અન્ય આપણે મંત્ર જાપ કરીએ પણ પારાના શિવલિંગની સન્મુખમાં બેસીને મંત્ર જાપ કરીએ છીએ તો કરોડ ગણું પુણ્ય મળે છે. તો આ મહિમા છે પારાના શિવલિંગનું. તો જે કંઈ પારાનું શિવલિંગ આપણા ઘરમાં હોય અથવા ના હોય તો ચોક્કસ એને રિયલ પારો હોવો જોઈએ અને રિયલ પારાના શિવલિંગ બનાવીને ઘરમાં રાખવા જોઈએ. jay bhagwan.